નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો મીઠાઈ વહેંચવા માટે તૈયાર થઈ જાવ કારણ કે કુલ ગ્રહણ થવાના છે વર્ષના ઇતિહાસમાં પહેલીવાર પ્રકારના શુભ યોગો રચાઈ રહ્યા છે જેની બારમાંથી બાર રાશિઓ પર પ્રત્યક્ષ અને આડતરી અસર પડશે આવી સાત ભાગ્યશાળી રાશિઓ છે જેમનું જીવન આ ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે એટલું જ નહીં તેમનું ભાગ્ય તેમનો સાથ આપશે પરંતુ હવે તેમના જીવનમાં પૈસાનો વરસાદ થશે હવે તેમને કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં કહેવામાં આવે કે આ વખતે ચંદ્રગ્રહણનો સમય બસો વર્ષ પછી આવ્યો છે અને આ દિવસે આવો અદ્ભુત અને દુર્લભ સહયોગ સર્જાઈ રહ્યો છે જેના કારણે બાર માંથી સાત રાશિના લોકોને તેમના જીવનમાં અપાર ખુશીઓ મળશે મળશે તેમનું સૌભાગ્ય આ આ રીતે આપવાનું શરૂ કરશે તેમને તે કાર્યમાં સફળતા ચંદ્રગ્રહણની દુનિયાભરના જ્યોતિષીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે એવું કહેવામાં આવી રહ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસનું નું પહેલું ચંદ્રગ્રહણ પચીસ માર્ચે થવાનું છે જો કે તે ભારતમાં દેખાશે નહીં ભારતમાં દેખાતું ન હોવાને કારણે સૂતક કાળ ગણવામાં આવશે નહીં આ દિવસે ચંદ્રગ્રહણ ચાર કલાક છત્રીસ મિનિટ સુધી ચાલશે રોજ થનારું ચંદ્રગ્રહણ કોઈ નાનું ચંદ્રગ્રહણ નહીં હોય પરંતુ એક મહાન ચંદ્રગ્રહણ હશે જેમાં આ ચંદ્રગ્રહણ કુલ બાવન સહયોગ બનાવશે આ સમયગાળા દરમિયાન શુભ અને દુર્લભ સંયોગો બનશે જો તમે તંત્ર શાસ્ત્ર મુજબ અમારા વિડિયોમાં દર્શાવેલ ઉપાયોમાંથી એક પણ ઉપાય યોગ્ય સમય અને યોગ્ય પદ્ધતિથી કરો છો તો પછી તમારી ઈચ્છા મુજબ કરો આ ઉપાયો કરવાથી તમને તમારા જન્મ જ સફળતા મળશે જો તમે તેનું પાલન કરો છો અમારા વિડીયો નો ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ પ્રમાણે જો તમે તેમાંથી એક પણ ઉપાયને સાચા માર્ગ પર ચલાવશો તો અમે તમને આજના વિડીયો તેના વિશે જણાવવા જઈ રહ્યા છીએ આ ઉપાયો કર્યા પછી તમને ખરેખર દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે આ પછી તમારા જીવનમાં ફક્ત ધનનો વરસાદ થશે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તાઓ ખુલી જશે તમારા જીવનમાં આવનાર ધન માત્ર ટકશે જ નહીં પણ વધશે અને દેવી લક્ષ્મીજીના આશીર્વાદથી તમારે પૈસા સંબંધિત કોઈપણ પ્રકારની તકલીફનો સામનો કરવો પડશે નહીં તમારા જીવનમાં સમસ્યા છે આ વાતનું ધ્યાન રાખો મિત્રો જ્યારે પણ ચંદ્રગ્રહણ થાય છે ત્યારે ગ્રહણનો અધિક્તિ મંગળ સૂર્ય અને રાહુ સાથે સામસામે હોય છે તેથી જ આપણાવે અને પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ચંદ્રગ્રહણ જેટલો લાંબો સમય ચાલે છે दैवी શક્તિઓની અસર લગભગ નહીવત હોય છે અને આ સમયગાળા દરમિયાન કરવામાં આવેલ ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી આ સમયગાળા દરમિયાન જો કોઈ વ્યક્તિ કોઈ પણ ઉપાય કરે છે તો તે ઉપાયને ઉલટાવીને તેને ચોક્કસપણે લાભ મળશે અને તમને એ પણ જોયું હશે કે ચંદ્ર ગ્રહણનો સુતક काळ શરૂ થતા જ તમામ મંદિરોના દરવાજા બંધ થઈ જાય છે કારણ કે ચંદ્રગ્રહણનો સમય એવો હોય છે જે દરમિયાન નકારાત્મક શક્તિઓનો પ્રભાવ ખૂબ જ ઝડપથી વધવા લાગે છે તેથી સમગ્ર વિશ્વના તાંત્રિક લોકોને ચંદ્રગ્રહણની જાણ હોતી નથી આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ તે દિવસ કારણ કે આ સમયગાળા દરમિયાન તમે જે પણ ઉપાય કરશો તે ઉપાયનો લાભ તમને અવશ્ય મળશે આ દિવસે જો તમે તંત્રશાસ્ત્રનું પાલન આ પ્રમાણે કરો જો તમે અમારા વિડીયોમાં દર્શાવેલ ઉપાયોમાંથી એક પણ ઉપાયને સાચા માર્ગે અપનાવશો તો તમને તે વરદાન અને દેવી લક્ષ્મીનું વરદાન મળશે આ પછી માત્ર તમારું નસીબ જ તમને સાથ આપવાનું શરૂ કરશે માત્ર તમારા જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે તો સમય બગાડ્યા વિના આ વિડિયો અંત સુધી જુઓ જો તમે ઈચ્છો કે માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે મહાચંદ્રગ્રહણના દિવસે તમે તમારી રાશિ પ્રમાણે ઉપાય કરીને કોઈ પણ લાભ મેળવી શકો છો અમે તમને તમારી ટિપ્પણીના જવાબમાં તે ઉપાય જણાવીશું પણ આપને વિનંતી છે કે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં તમારા મનમાં એક પ્રશ્ન અવશ્ય આવતો હશે કે જો કોઈ પણ વ્યક્તિ કરીને અમીર બની શકે છે તો આ દુનિયામાં દરેક વ્યક્તિ મેલી વિદ્યા જ કરશે શા માટે મહેનત કરશે તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે આ દુનિયાના તમામ અમીર લોકો જેમની પાસે કરોડોની સંપત્તિ છે અગણિત

અને તે આપણા વેદમાં લખ્યું છે ચંદ્રગ્રહણ વિશે પુરાણ કે ચંદ્રગ્રહણ જો કોઈ વ્યક્તિ રાત્રે યોગ્ય રીતે કોઈ ઉપાય કરે તો તે વ્યક્તિનું ભાગ્ય બદલી શકે છે અને વ્યક્તિના જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવી શકે છે તેથી જ વેદ અને પુરાણોમાં ચંદ્રગ્રહણની રાત્રિને સૌથી શક્તિશાળી રાત્રિ માનવામાં આવે છે રોજની પૂજા સાધના અને મેલી વિદ્યા ક્યારેય વ્યર્થ જતી નથી તેથી જ બધા તાંત્રિકો હંમેશા આ દિવસની રા જોતા હોય છે આ ઉપાયો કર્યા પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે અને તમને તમારા જીવનમાં દરેક પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળશે તેથી દરેક ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળો સૌથી પહેલા તો અમે તમને ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ વિશે જણાવીશું બે હજાર ચોવીસનું નું પહેલું ચંદ્રગ્રહણ પચીસ માર્ચે થવાનું છે વર્ષ બે હજાર ચોવીસ નું બીજું ચંદ્રગ્રહણ ગ્રહણ અઢાર સપ્ટેમ્બરે થશે બે હજાર ચોવીસ નું પ્રથમ સૂર્ય ગ્રહણ આઠ એપ્રિલે થશે આ ભારતમાં દેખાશે નહીં તેથી સૂતક માન્ય રહેશે નહીં બીજું સૂર્યગ્રહણ બે ઓક્ટોબરે થશે આ સૂર્ય ગ્રહણ પણ ભારતમાં દેખાશે નહીં તેથી તેનો સૂતક માન્ય રહેશે નહીં કારણ કે તે ભારતમાં દેખાતું નથી જો કે ગ્રહણ દરમિયાન શાસ્ત્રોક્ત નિયમોનું પાલન કરવું જોઈએ આ સમયગાળા દરમિયાન તમામ સકારાત્મક શક્તિઓનો પ્રભાવ લગભગ નહીવત થઈ જાય છે આ સમયગાળા દરમિયાન કેટલીક એવી ભૂલો થાય છે જે તમારે ભૂલથી પણ ન કરવી જોઈએ અને જો તમે આ સમયગાળા દરમિયાન જાણે જાણે આવી કેટલીક ભૂલો કરો છો તો તે આપણા સનાતન ધર્મમાં સખત પ્રતિબંધિત છે મિત્રો તમારે જીવનભર તમામ પ્રકારની સમસ્યાઓ અને દોષોનો સામનો કરવો પડી શકે છે તેથી દરેક ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળો આ સમય દરમિયાન તમે લોખંડ કે મીઠું ખરીદશો નહીં તો તમારે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચનો સામનો કરવો પડી શકે છે જીવનમાં પૈસા ક્યારે ટકી શકશે નહીં બીજું સૂતક કાળ શરૂ થતા જ ધ્યાન રાખો કે ગુટખા પાન મસાલા ઈંડા માંસ માછલી જેને તામસિક ખોરાક કહેવાય છે આ બધી વસ્તુઓનું સેવન ન કરવું નહીં તો તમે હંમેશા બીમાર રહેશો અને ઘણાથી ઘેરાયેલા રહેશો એક વાતનું ધ્યાન રાખો કે કાળ પછી ઘરની મહિલાઓએ કાંસકા તરફ ન જોવું કે કાંસકોનો ઉપયોગ કરવો નહીં આપણા ધર્મમાં આની સખત મનાય છે અને તરત જ ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો શરૂ થાય છે ત્યારે તમારે તમારા ઘરના મંદિરોના દરવાજા બંધ કરવા પડશે મંદિરોને ઢાંકવા પડશે અને ભૂલથી પણ પૂજા અર્ચના કરવી નહીં તેમજ જો તમે પરિણિત હોવ તો શારીરિક ન થાય તેનું ધ્યાન રાખો અન્યથા તમારા જીવનસાથી સાથેના સંબંધો તમારા દાંપત્ય જીવનમાં અનેક પ્રકારની સમસ્યાઓ ઉભી થઈ શકે છે તેમ તેમજ ચંદ્રગ્રહણ શરૂ થાય ત્યારે તમારે આ વાતનું ધ્યાન રાખવું પડશે તમને ખરેખર દેવી લક્ષ્મીનું વરદાન અને આશીર્વાદ મળશે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે તમારા જીવનમાં એટલા પૈસા આવશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય ખૂબ જ સરળ ઉપાય જુઓ શું તમારે આ ઉપાય કરવાનો છે ચંદ્રગ્રહણ કે સૂર્યગ્રહણના સૂતક સમયે પિત્તળની વાટકી તમારે પિત્તળની વાટકી લાવવી પડશે તમે ચાંદીની વાટકી કે સ્ટીલની વાટકીનો ઉપયોગ કરી શકતા નથી તમે પિત્તળની વાટકી લઈ શકો છો ગંગાજળ ખરીદી શકો છો વાટકીમાં ગંગાજળ મૂકી શકો છો એક રૂપિયાનો સિક્કો લઈ શકો છો પહેલા એક રૂપિયાનો સિક્કો બરાબર ધોઈ લો અને જુઓ કે એકનો સિક્કો કપાયો નથી કે પીટાયેલો નથી તમારે સિક્કો આ પિત્તરના બાઉમાં નાખવાનો છે તમારે આ વાટકો લઈને તમારી જગ્યાએ રાખવાનો છે જ્યાં ચંદ્રગ્રહણ દરમિયાન તેનો પ્રકાશ પડી શકે પછી બીજા દિવસે ના રોજ સવારે ઉઠીને સ્નાન કરવું અને જે બાઉલમાં તમે તમારી પાસે એક નો સિક્કો છે આ સિક્કો બરાબર ધોઈ લો તેને લાલ કપડામાં લપેટી લો અને अलमारीમાં દક્ષિણની દિશામાં તમારી તિજોરીમાં રાખો ફક્ત તમારે આટલું કરવાનું છે પછી આ એક નો સિક્કો ચુંબક બની જશે તમારા જીવનમાં પૈસા આકર્ષિત કરશે હવે તે ભાગ્યશાળી રશિયન કોણ છે જેનું જીવન આ ગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાઈ જશે તો પ્રથમ રાશિ છે મકર રાશિ મકર રાશિના લોકોને કહેવામાં આવી રહ્યું છે કે જો તમે લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છો તો તમને ક્યાંક નોકરી મળશે તમને કાર્યક્ષેત્રમાં સફળતા મળશે એવી શક્યતાઓ છે મિલકત અને વાહન ખરીદવાની જો તમે આ ચંદ્રગ્રહણ પછી કોઈ નવો ધંધો શરૂ કરશો તો તેમાં તમને સફળતા મળશે આ ચંદ્રગ્રહણ પછી તમારા જીવનમાં ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન આવશે બીજી રાશિ તુલા છે જો તમે તુલા રાશિના જાતકો છે તો આ ધંધામાં વેપાર પણ વધશે આ ચંદ્રગ્રહણ પછી લાખો અને કરોડો ધન મળવાની સંભાવના છે તમે લીધેલા ઋણમાંથી તમને રાહત મળશે જેના બોજ હેઠળ તમે ઘણા સમયથી દબાયેલા છો ત્રીજી ભાગ્યશાળી રાશિ છે સિંહ ગ્રહણ પછી આ રાશિના જાતકોના જીવનમાં વિદેશ પ્રવાસ પર જવાની શક્યતાઓ છે છે ધનની પ્રાપ્તિ થશે સંતાન થવાની સંભાવના કોર્ટમાં તમારી જીત થશે તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી આગળ ઘૂંટણીએ પડશે રાજનૈતિક લાભ મેળવો તમને તમારા ધંધામાં પણ સફળતા જોવા મળશે સમાજમાં તમારું માન સન્માન વધશે ચોથી ભાગ્યશાળી રાશિ છે કુંભ ગ્રહણ પછીનો સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થશે કારણ કે તેમાં અનેક પ્રકારના ગ્રહણ થશે તમારા જીવનમાં સકારાત્મક બાબતોનો માર્ગ ખુલવાનો છે તમને દરેક ક્ષેત્રમાં સફળતા હાંસલ થશે પાંચમી ભાગ્યશાળી રાશિ છે મીન મીન રાશિના જાતકો માટે આ ગ્રહણ ખૂબ જ શુભ સાબિત થશે જે કામની તૈયારી કરીને તમે કંટાળી ગયા હતા તમારી નોકરી મળશે તમારો ધંધો વધશે તમે તમારા જીવનમાં લાખો અને કરોડો રૂપિયા મેળવી શકશો તમારામાં તમારું માન સન્માન વધશે છઠ્ઠી ભાગ્યશાળી રાશિ છે કન્યા જો તમે કન્યા રાશિના જાતકો છો તો તમને તમારા જીવનમાં ધન સુખ અને સમૃદ્ધિ મળશે આ ચંદ્ર ગ્રહણ પછી તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને સફળતા મળશે તમને ધનની સાથે આ પ્રકારની સંપત્તિ મળશે તમારા માટે ખૂબ શુભ સાબિત થશે તમે જીવનના નવા કાર્ય શરૂ કરશો અને પ્રગતિના માર્ગે આગળ વધશો સાતમી ભાગ્યશાળી રાશિ છે કર્ક કર્ક રાશિના જાતકો માટે આ ગ્રહણ ખૂબ જ શુભ સાબિત થવાનું છે તમે ભક્તિના માર્ગ પર આગળ વધશો તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો અને તમારા જીવન થશે આ લક્ષ્મી કૃપા પણ તમારા પર બની રહેશે અને સાથે જ પ્રગતિના માર્ગ તમારા માટે આપોઆપ ખોલવા લાગશે મિત્રો જો તમારી રાશિ આમાંથી કોઈ પણ નથી તો તમારે પર નિરાશ થવાની જરૂર નથી કારણ કે બે હજાર ચોવીસ બાકીની રાશિઓ પર પણ શુભ પરિણામ આપશે મિત્રો આ તે ભાગ્યશાળી રાશિઓ હતી જેની જિંદગી સંપૂર્ણપણે બદલાઈ જશે મિત્રો આવા ધાર્મિક વિડીયો જોવા માટે ચેનલ ને લાઇક સબસ્ક્રાઈબ સાથે બેલ આઇકન પર પ્રેસ કરજો નીચે કમેન્ટ બોક્સ માં લક્ષ્મી અવશ્ય લખજો